એલા આજે બનવું પડ્યું ડાકુ અને ગ્રાઇન્ડરની ધૂળ ખાધી હો અડધી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારમાં આપણે ભાઈ જમી લીધું છે અ, અને બપોરે ભાઈ ચાલુ કર્યો છે મિની બ્લોગ. હાલો હોઈ જાય.
નહીં.
પાંચ ઉપર પંખો મૂક્યો ને લાંબા થયા હું ને પપ્પા હો. અને હવા બે તો જાગી ગયા ને ઠપકાર્યો સા. હાલો હવે ઉપડી જાય કામે. માણકીને મૂકી પછી તો વેટી અને લટર પટર લટર પટર પોગી ગયા કામ ઉપર ને આ રીતનું આપણે કામ રાખેલું છે. અને પછી તમને ઓસરી દેખાડું તો આ રીતની જોવો તો ઓસરી છે. અને આમ જોવો તમે હોલ તો છે ભાઈ બહુ મોટો. પછી તો મોઢે બાંધીને બની ગયો ડાકુ. અને ગ્રાઇન્ડરમાં ચડાવી દીધી ઘસવાની સક્કરી. અને આમ જોવો એટલું તો ઘસી નાખ્યું. અને આ રસ ભાઈ ઠેઠ સુધી ગળી જાય.
તું સમજા? हाँ। नहीं तू।
હવે મૂકી દીધું છે ગ્રાઇન્ડર વેટું ને ડમરીના વરખ ગોટા.